નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તમે ભગવાન શ્રીકૃષ્ણને માનતા હોય તો સૌથી પહેલા સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો, જેનાથી ભગવાન શ્રીકૃષ્ણની કૃપાદ્રષ્ટિ તમારા પર હંમેશા બની રહે. આપણે પૂજા સમયે જે કપૂરનો ઉપયોગ કરીએ છીએ એ કપૂરને શું બીજો કોઈ ઉપાય કરી શકીએ ખરા? શાસ્ત્રોમાં પણ ઘરમાં કપૂર બળવાથી ભલામણ કરવામાં આવી છે. પૂજા સમયે કપૂર બાળવાથી પૂજાને શુભ કહેવામાં આવે છે, પરંતુ શું તમે ક્યારેય કોશિશ કરી છે કે પૂજા પછી દીવામાં કપૂર કેમ સળગાવવા આવે છે અને આવું કરવાથી શું ફાયદો થાય છે? અને લાલ પુસ્તકમાં પણ કપૂરને લગતી ઘણી યુક્તિનો જ જાણવામાં આવી છે. માત્ર આટલું જ નહીં, પરંતુ આ કપૂર આપણને શ્રીમંત પણ બનાવી શકે છે અને અમુક દોસ્ત લોકોને કાળી નજરથી પણ બચાવી શકે છે. તો શું કપૂરનું ખરેખર આટલું બધું મહત્વ હોય છે? શું કપૂર સળગાવવાથી ઘરમાં ખરેખર નો ટુકડો આપણી બધી જ જરૂરિયાતો માટે વાપરી શકાય છે? એક ગુરુજીના ઉપદેશ દરમિયાન એક ભક્તે ઉઠીને આ બધા સવાલો પૂછ્યા ત્યારે ગુરુદેવે કહ્યું, જે શ્રી કોઈને કહ્યા વગર આ જગ્યાએ ફક્ત કપૂરનો ટુકડો મૂકી દે છે એના ઘરમાં પૈસા હંમેશા આવતા રહે છે. તો મિત્રો, કપૂરનો ઉપયોગ કેવી રીતે કરી શકાય એ જાણવા માટે આજના વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. હિન્દુ ધર્મમાં કોઈ પણ પૂજા હોય, યજ્ઞ વિધિ હોય કે પછી રોજ કરવામાં આવતી વિધિ હોય, કપૂરને હિન્દુ ધર્મ અને શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કપૂર પૂજાના સમયે સળગાવવામાં આવે તો ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે અને તમામ નકારાત્મક બહાર નીકળી જાય છે. કપૂરના ઘણા બધા ફાયદાઓ જ્યોતિષ અને વૈજ્ઞાનિક રીતે પણ આમાં આવ્યા છે. તો ચાલો જાણીએ કે કપૂરનો એક નાનકડો ટુકડો આપણને ધનવાન કેવી રીતે બનાવી શકે છે. આપણે સૌથી પહેલા એ જાણીએ કે કપૂર શું છે. ખરેખર કપૂર વનસ્પતિના હોય કે પછી રોજ કરવામાં આવતી વિધિ હોય, કપૂરને હિન્દુ ધર્મ અને શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કપૂર પૂજાના સમયે સળગાવવામાં આવે તો ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે અને તમામ નકારાત્મક બહાર નીકળી જાય છે. કપૂરના ઘણા બધા ફાયદાઓ જ્યોતિષ અને વૈજ્ઞાનિક રીતે પણ આમાં આવ્યા છે. તો ચાલો જાણીએ કે કપૂરનો એક નાનકડો ટુકડો આપણને ધનવાન કેવી રીતે બનાવી શકે છે. આપણે સૌથી પહેલા એ જાણીએ કે કપૂર શું છે. ખરેખર કપૂર કરે છે. કપૂર વનસ્પતિના છોડમાંથી બને છે. તેની સુગંધ મને શાંત કરે છે. તેમજ કપૂર આપણા જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. એ આપણા વાતાવરણને શુદ્ધ કરે છે, સાથે સાથે અનેક રોગોમાં મુક્તિ આપે છે. એટલું જ નહીં, પરંતુ કપૂરની સુગંધ ના કારણે જંતુ હોય પણ ઘરમાંથી દૂર રહે છે. એવું માનવામાં આવે છે કે કપૂર બાળવાથી સકારાત્મક પૂજા વધે છે અને જો પૂજા અથવા યજ્ઞ દરમિયાન કપૂરનો ઉપયોગ કરવામાં આવે તો આ પૂજા વ્યર્થ ગણવામાં આવે છે, કારણ કે કપૂર દેવી દેવતાઓને પ્રસન્ન કરે છે અને તે સ્વર સર્વશક્તિમાન સાથે એકતાનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે કપૂરને સળગાવવાથી શાખ બની શકતી નથી, તે મનુષ્યને અહંકાર બાળી નાખે છે. આ સિવાય ગુરુજીએ લાલ પુસ્તકમાં ઘણું બધું શીખવ્યું છે. કપૂરના અમુક ખાસ ઉપાયો પણ જણાવ્યા છે જેને આપણે આપણા કલ્યાણ માટે આપવાની કરીએ છીએ, જેમ કે ઘરમાં લડાઈ ઝઘડા થતા હોય, તકરાર થતી હોય, ઘરમાં સભ્યોમાં રહેતા હોય. કહેવાય છે કે સ્ત્રીઓ ઘરમાં ચારેય ખૂણામાં કપૂરનો એક એક ટુકડો રાખો રાખવો જોઈએ અને આ કર્યા બાદ થોડા સમય પછી તમને જોવા મળશે કે તમારા ઘરમાં શાંતિનો માહોલ બનતો હશે અને પરિવારનું વાતાવરણ શાંત બને છે. તેમજ જો ઘરની સ્ત્રીઓ સાંજે માટીના વાસણમાં દેશી ઘીમાં કપૂર બોલીને લવિંગ વડે ધુમાડો કરે કઈ ફેલાવે જ છે તો આ ઉપાય તમારા ઘરમાં વાસ્તુદોષને દૂર કરે છે અને જુઓ તમારા ઘરમાં પિતૃદોષ એ પણ દૂર થાય છે. તમારા ઘર પર તેમની કૃપા અને આશીર્વાદ વરસાવતા રહે છે. કપૂર બાળવાથી બધી જ નકારાત્મક દૂર થાય છે. તમારા ઘરમાં છુપાયેલી નકારાત્મક શક્તિ પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ થાય છે. અને જે લોકો કુંડળીમાં પિતૃદોષ કે કલ્પ દોષ હોય અથવા તમારા ઘરમાં વાસ્તુદોષ હોય અને એના કારણે તમારા પરેશાનીઓ સામનો કરવો પડતો હોય, ઘરમાં સુખ ન આવતું હોય તો ગુસ્સો અને ચીડિયાપણું રહેતું હોય, તેમ જ ઘરમાં નુકસાન થતું હોય તો તમારા ઘરમાં બાથરૂમમાં કપૂરના બે ટુકડા મૂકી દો. આવું કરવાથી તમને તમારા ઘરમાં વાસ્તુદોષ માંથી રાહત મળશે. જ્યારે આ કપૂરનો ટુકડો પીગળી જાય અને ત્યારબાદ જો ઘરની સ્ત્રીઓ સવાર સાંજ કરતી હોય ત્યારે બીજા બીજા કપૂરના ટુકડા સાથે રાખો. જો તમે પૂજા દરમિયાન બંને સમયે તમારા ઘરમાં કપૂર સળગાવો છો તો આવા ઘરો ક્યારે કોઈ દુર્ઘટના નથી થતી અને ઘરમાં કોઈનું અકાળે મૃત્યુ નથી થતું. ઘરના લોકો ઉપરથી દૂષિત વાયુથી સુરક્ષિત રહે છે અને બાળકો પણ રાહુ કેતુથી અને સમીરના પ્રભાવથી મુક્તિ મેળવે છે. કપૂર સળગાવતી વખતે તેમાં થોડું લવિંગ ભેળવીને ઘરમાં ધૂપ કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો ઘરના લોકોના સ્વભાવ શાંત થાય છે અને ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે. જે લોકો કિસ્મતનો સાથ નથી મળતો, તેમના કામો બગડતા હોય છે, તો આવા લોકોએ સ્નાન કરતી વખતે તેમના નાહવામાં પાણીમાં કપૂર થોડા ટુકડા નાખીને ત્યારબાદ તે પાણીથી સ્નાન કરવું જોઈએ અને આ ઉપાય ફક્ત શનિવારે ટેસ્ટ કરવો જોઈએ. આવું કરવાથી તમારું ભાગ્ય ખોલવા લાગશે અને રાહુ કહે છે તેમજ શનિના દોષ પણ દૂર થવા લાગશે. તેમજ પતિ પત્ની વચ્ચે પણ બનાવ બનતા રહેતા હોય છે. તમે કપૂરમાં ચોક્કસ ઉપાય કરી શકો છો. રાત્રે સૂતી વખતે પત્નીએ કપૂરના બે ટુકડા મૂકવાથી મૂકવાના છે અને સવારે બંને ટુકડાઓને પણ બોલ્યા વગર બાળી નાખવા છે. તમે આવું ન કરી શકો તો રોજ સૂતા પહેલા બેડરૂમમાં ટુકડા સળગાવી દો. આવું કરવાથી તમારી અને તમારા જીવનસાથી વચ્ચે સમસ્યાનો અંત આવશે, બંને વચ્ચે પ્રેમ વધવા લાગશે. ગુરુજીએ એવું પણ જણાવ્યું છે કે તમે દેવીની પૂજા કરવામાં માંગતા હોય તો દેવ દેવતાઓને પ્રસન્ન કરો, પછી પૂજા દરમિયાન થઈને તમને આશીર્વાદ આપશે, તમારા ઘરની સુખ સમૃદ્ધિ વધવા લાગશે.
તેમજ જે લોકો વિવાહમાં અવરોધનો સામનો કરી રહ્યા હોય અથવા તો તમારા ઘરમાં ન થઈ રહ્યા હોય તો આ ચમત્કારિક ઉપાય પણ કરી શકો છો. એના માટે તમારે છત્રીસ લવિંગની જરૂરિયાત પડશે અને છ કપૂરના ટુકડા લેવાના છે. ત્યારબાદ તમારી તૈયારી કરવાની કરવી પડશે અને દુર્ગા માતાનું નામ લઈને યજ્ઞમાં ઘી સાથે છત્રીસ લવિંગ અને છ કઠવીર અર્પિત કરવા પડશે. આવું કરવાથી તેમાં લગ્નમાં અડચણ આવતી હોય એ તમામ અવરોધો દૂર થાય છે અને તેમને જલ્દી સારા સમાચાર મળે છે. તેમજ ગુરુજીએ સ્ત્રીઓને માટે કપૂરના કેટલાક સકારાત્મક ઉપાયો જણાવ્યા છે. સ્ત્રીઓ આ ઉપાયો અનુસરી અને માતા લક્ષ્મીને પોતાના ઘરે આમંત્રિત કરી શકે છે. ગુરુજી કહે છે, જો ઘરની સ્ત્રીઓ સવારે પૂજા કરતી વખતે ગુલાબના ફૂલ કપૂરની એક ટુકડી નાખે છે અને સાંજે પૂજા કરતી વખતે ગુલાબના ફૂલોમાંથી કપૂરની ટુકડી મૂકીને તેને મારી અને દુર્ગા માતાને અર્પણ કરે તો એકતાલીસ દિવસ સુધી સતત આવું કરવાથી તેના ઘરમાં પૈસા હંમેશા આવતા રહે છે અને તેનું ઘર ધન્યથી ભરેલું રહે છે. ત્યારબાદ તેને ધનથીની કોઈ કમી અથવા કોઈ સમસ્યા નહીં રહે. ગુરુજી કહે છે કે સ્ત્રીઓ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. ગુરુજીએ એવો બીજો ઉપાય જણાવ્યું છે કે જો ઘરની સ્ત્રીઓ રસોઈ કામકાજ રસોડામાં એક ખૂણામાં થોડીવાર માટે બેસી જાય અને ત્યારબાદ રાત્રે તાંબાના વાસણમાં બે કપોની ટીકડી અને સળગાવી દે. આવું કરવાથી તેનું ઘરમાં હંમેશા ધન ધન્ય છે અને એવા ઘરમાં ક્યારે પૈસાની કમી નહીં રહે. તો આ મિત્રો અતિ ગુરુજીની સલાહ. આ સિવાય કપૂરના વૈજ્ઞાનિક ફાયદાઓ જોઈએ તો કપૂરની સુગંધ હવાને શુદ્ધ કરે છે અને બેટાને પણ દૂર કરે છે, જેના કારણે ફૂગ અને ઇન્ફેક્શન જેવી બીમારીઓ ઘરમાં આવતી નથી. તેમ તમે કપૂરના તેલથી માલિશ કરો કરી શકો છો, તેનાથી ઘરમાં દર્દમાં રાહત મળશે. અને જો તમે માઇગ્રેનની તકલીફ હોય કે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો જો તમે કપૂરની સુગંધ શ્વાસમાં લો છો તો આવું કરવાથી તમારું શરીર શુદ્ધ થાય છે અને તમને રાહત મહેસૂસ થશે. તો મિત્રો, ગુરુજીએ સ્ત્રીઓને તેમના ઘરમાં દરરોજ કપૂર સળગાવવાની અને તે ઘરમાં બાથરૂમ અને રસોડામાં કપૂરની ટુકડી રાખવાથી સલાહ આપી હતી. આમ કરવાથી તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને ગુરુજીએ આપેલા ઉપાયો ગમ્યા હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.